નમસ્કાર. શૈલેષભાઈ, ફાલ્ગુનભાઈ, નમસ્કાર. તો દર વર્ષે છેલ્લા તેર વર્ષથી આ તેરમું વર્ષ છે, જીતુભાઈ અવશ્ય આવ્યા જ હોય. મોટાભાગે એવું બને છે કે શાળા સમય ન હોય, સવારનો સમય હોય એટલે હોસ્ટેલના બાળકોને લાભ મળે. આજે એવો સમય થયો કે શાળા સમય દરમિયાન તો સ્થાનિક બાળકોને પણ આજે લાભ મળશે. અહીં આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી છે. આપણા કોઈ પણ કામ હોય એટલે જઈને ઊભા રહીએ તો કામ થાય. શ્રી હસમુખભાઈ પટેલ, અગ્રણી ઉદ્યોગપતિ, આવડ કૃપા. મહેશભાઈ રાવલ, પૂર્વ મહામંત્રી, શહેર ભાજપ. શ્રી અશોકભાઈ બારૈયા, નગરસેવક શ્રી. શ્રી નિલેશભાઈ રાવળ, પૂર્વ ચેરમેન, શિક્ષણ સમિતિ. શ્રી ડીડી ગોહેલ, પૂર્વ નગરસેવક શ્રી. કમલેશભાઈ ઉલવા, શહેર ભાજપના મંત્રી શ્રી અને ભાવિકભાઈ મણિયાર, ભાજપ કાર્યકર અને અન્ય સાથે પધારેલ મહાનુભાવોનું આપણી સંસ્થા વતી આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનું આ મુખ્ય કામ શરૂ કરતા પહેલા આજના પ્રસંગને અનુરૂપ થોડી વાતો કરવા માટે માનનીય શ્રી જીતુભાઈને વિનંતી કરીએ. માનનીય શ્રી જીતુભાઈ.
મંચ આપ સૌને ગુરુજન તરીકે જે ભણાવી રહ્યા છે, આપ સૌ સાથે ખૂબ ભાવ, સ્નેહ અને માતૃત્વ અને પિતૃત્વ ભાવ એવા સૌ શિક્ષક ભાઈઓ, અને બહેન આવો હિરલ, બરાબર. ધારાસભ્ય બન્યા બાદ છેલ્લા તેર વર્ષથી મકર સંક્રાંતિનો પર્વ અલગ અલગ આપણી સંસ્થાઓ જેવી કે અંકુર મંદબુદ્ધિ, ખીલ દિવ્યાંગો, ખીલ સંસ્થાની અંદર ચાલતી બધી જ ભણતા સૌ વિદ્યાર્થીઓ, ડાભીભાઈ વિકાસગૃહ અને પશ્ચિમ વિસ્તારની સરકારી સ્કૂલના સૌ બાળકો, સવા લાખ જેટલા પતંગો સાથે મળીને આ તહેવારની ઉજવણી કરવા માટે અમે આપની વચ્ચે આનંદ લૂંટવા માટે આવ્યા છીએ. કારણ કે આ આનંદનો આપણો તહેવાર છે. કે બહુ ઝાઝું આપેલું દીધેલું એ ટકતું નથી, પણ આનંદ વહેંચવાથી આનંદ મળતો હોય છે અને એથી વિશેષ કંઈ વસ્તુ એ જીવનમાં હોતી નથી. આદરણીય નરેન્દ્રભાઈને આપ જાણો છો, ઓળખો છો? કોણ છે નરેન્દ્રભાઈ મોદી? નરેન્દ્રભાઈ મોદીને જાણો છો? કેટલા જાણે છે? એ કરી રહ્યા છે. આપ સૌને સમાજના મુખ્ય પ્રવાહમાં સમાજની સંવેદનાઓ પણ બની રહે. સરકાર એ આપણા સૌ માટે પણ છે. આપણા વાલી તરીકે સમગ્ર દેશનું સંચાલન કરીને સમગ્ર વિશ્વને ભારતના લોકોનું ધ્યાન એ આપ સૌ જેવા બાળકો ઉપર દોર્યું છે અને એના પરિણામે સમગ્ર સમાજ આપને ખૂબ લાગણીથી જોઈ અને જેટલો થાય એટલો સહયોગ સરકારને આવી સંસ્થાઓ પણ કરી રહી છે અને સમાજના વિશિષ્ટ લોકો પણ કરી રહ્યા છે. આપ સૌ આગળ આવો, આપ શ્રેષ્ઠ નાગરિક બનો. ઈશ્વરે નાની મોટી ક્ષતિઓ આપી છે, પણ અંદર શક્તિઓ પણ આપી છે. એ શક્તિ ઉજાગર થાય એમના માટે આપણા વડાપ્રધાન, આપણા પીએમ સાહેબ આદરણીય નરેન્દ્રભાઈ દિવસ રાત મહેનત કરી રહ્યા છે. આપ સૌના આશીર્વાદથી આપ સૌની શક્તિઓ અને કુશળતાઓ એ ચોક્કસ બહાર આવી રહી છે અને નરેન્દ્રભાઈને એમના આશીર્વાદ મળી રહ્યા છે. આપણું ભારત એ સર્વશ્રેષ્ઠ ભારત બને ત્યારે આપ સૌ પણ એના સહભાગીદાર બનો એવી એમનો સંકલ્પ છે. આપ સૌને મકર સંક્રાંતિ પર્વની શુભકામનાઓ આપું છું. અમે સૌ કાયમ આપના પરિવાર સાથે, પરિવારના નાતે ઊભા છીએ. આપ સૌની ઉત્તમ કારકિર્દી માટે અનેકાધિક શુભકામનાઓ. મકર સંક્રાંતિ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારા જીવનનો પતંગ ખૂબ ઊંચાઈ સુધી, સૌથી ઊંચો જાય, કે એને કની ન બાંધવી પડે, કે એને પૂંછડિયું ન બાંધવું પડે, એવો સ્થિર પતંગ ફૂલ ગુલાબી રંગોથી ઈશ્વર ભરી દે આપના જીવન કી જય.
ખૂબ ખૂબ આભાર. આપ સૌ બાળકોને પતંગ આપીશું. અહીં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ અને મહેમાનોના વરદ હસ્તે આ બાળકોને આપણે પતંગ અને ફિરકી, દોરી અને બિસ્કિટ પેકેટ એ અહીંથી આપવાના છીએ. ટોકન સ્વરૂપે અહીંયા આપશું. પછી જીતુભાઈને વિનંતી કરીશ કે તેઓ વચ્ચે જ બાળકોની વચ્ચે બેસે ત્યાં જ આપણે. હા હા, અત્યારે એક એક વખત અહીંયા આપીએ કે બેનર સાથે પેલું આવી જાય, પછી ત્યાં. હા, ગજાનંદભાઈ, ત્રીજી ત્રીજી ચોથી લાઈનથી લ્યો ને છોકરાઓને. સાવ ટેણિયા કરતા. હા, ત્રીજી. હા, આગલી આગળ.
Thank you માં મોડે ન મારી.
પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ.